જામનગરની ફેમસ શોપ Patel fashion જામનગરમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખાસ મારી બહેનો માટે, 6XL, 7XL વાળા બહેનો માટે પાર્ટીવેર કલેક્શનમાં હેન્ડવર્કના ટચઅપ સાથેનું નેક રહેવાનું છે અને સાથે સાથે સ્લીવની વાત કરીએ તો 3/4 સ્લીવ રહેવાની છે અને સ્લીવમાં પણ અત્યારનું લેટેસ્ટ ટ્રેન્ડિંગ વર્ક મળી રહેવાનું છે. પરફેક્ટ ફિનિશિંગ વાળું કામ રહેવાનું છે. કાપડની વાત કરીએ તો રંગીલા સિલ્ક કાપડ રહેવાનું છે અને સાથે સાથે પ્યોર કોટનનું અસ્તર રહેવાનું છે. સાઇઝની વાત કરીએ તો 6XL, 7XL size રહેવાની છે. 7XL સાઇઝનો પરફેક્ટ ફરમો તમે ચેકઆઉટ કરી શકો છો. સાથે સાથે વચ્ચે મિયાની આપેલી છે અને ફૂલ હાઇટ બોડીવાળા બહેનોને પેન્ટ થઈ રહેવાનું છે. એ રીતની વેરાયટી છે અને સાથે સાથે દુપટ્ટાની વાત કરીએ તો એમ્બ્રોઇડરી વર્કના ટચઅપ સાથેનો ફૂલ સાઇઝનો લટકણવાળો દુપટ્ટો મળી રહેવાનો છે. પ્રીમિયમ ક્વોલિટી રહેવાની છે. પ્રીમિયમ બ્રાન્ડ અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. આજે નહીં તો કાલે Patel fashion વગર નહીં ચાલે મારી બહેનો. વેરાયટી કલેક્શન બહુ બધું છે. ફક્ત ને ફક્ત હાઇલાઇટેડ વિડીયો છે ને સાથે સાથે લાઇક, શેર અને કોમેન્ટ કરીને અમને સપોર્ટ કરવાનું ચૂકશો નહીં. જય શ્રી કૃષ્ણ.